માળિયા હાટીનાના તાલુકા પંચાયતના સદસ્ય અને આપના નેતા પિયુષ પરમારે ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરી પોતાને હેરાન કરતા હોવાનો આરોપ થોડા દિવસો પહેલાં તાલુકાના જામવાડી ગામે પાણીની અછત હોય પાણી પોતાની મેળે ચાલુ કરેલ હોય જેની ફરિયાદને લઈ પોલીસ દ્વારા નિવેદન માટે બોલાવેલ પિયુષ પરમાર તેના સમર્થકો અને કોંગ્રેસના આગેવાનો સાથે મહારાણા પ્રતાપ ચોકથી રેલી યોજી ભાજપ હાય હાય અને ભાજપ વિરોધી નારા લગાવતા પહોંચ્યા પોલીસ સ્ટેશન પર આ તકે પિયુષ પરમારના સમર્થનમાં આપના રેશમા પટેલ જગમાલ વાળા કોંગ્રેસના હીરાભાઈ જોટવા ભારત બલ્ગરિયા માલદે પીઠિયા હરસુખ સિસોદીયા સહિત બહોળી સંખ્યામાં સમર્થકો સાથે જોડાયા હતા પિયુષ પરમાર દ્વારા ભાજપ સરકાર દ્વારા પોતાના પ્રજાહિતના કાર્યો કરી રહ્યા હોય ભાજપ દ્વારા પોતાની વિરુદ્ધમાં ખોટી પોલીસ ફરિયાદો કરી કનડગત કરાતી હોવાનો ભાજપ પર આક્ષેપ કર્યા હતા

આગેવાન આગેવાનશ્રીઓએ બધી વાત કરી છે અવારનવાર માડીહાટીના પોલીસ સ્ટેશનમાં આની પહેલાં પણ મારી પર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આ બીજી ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યારે અમે અધિકારીશ્રીને કીધું છે કે ભાજપના નેતાઓના ઇશારે કામ ન કરો જનતા માટે થઈ અને જનતાના ટેક્સના પૈસાથી તમને પગાર મળતો હોય તો સર્વને ન્યાય મળે એ માટે કામ કરો તેવી રજૂઆત આજે કરી છે અને પોલીસ પીએસઆઈ શ્રીએ પણ અમને આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયમાં ખોટી ફરિયાદો નહીં દાખલ થાય એનું બાહ્ય ધરી જય હિન્દ જય રેડી જય સોમનાથ આજના રોજ માળિયા તાલુકામાં અમારા પૂર્વ ઉમેદવાર બે હજાર બાવીસના ને હાલના અમારા તમામ આમાં અમે સાથે મળી લોકસભા ગઠબંધનમાં જે લડ્યા ને અમારા પિયુષભાઈ ઉપર ખોટી ફરિયાદો થાય છે અવારનવાર એવી બાતમી મળતા આજે અમે કાર્યકર્તાઓ માળિયા તાલુકાના તમામ આગેવાનો સાથે ભાઈ શ્રી હીરાભાઈ અમારા રેશમાબેન પિયુષભાઈ વગેરેની સાથે પોલીસ સ્ટેશનના સક્ષમ અધિકારીશ્રીને મળી આગળ જેમ હીરાભાઈએ વાત કરી એવી જ રીતે ચર્ચાઓ કરી કે ભાઈ આવા ખોટા કેસ અવારનવાર ખોટા કેસ કરી અને વધારે કેસો કરી અને પછી વધારે કેસોમાંથી શું થતું હોય આવું જે ભારતીય જનતા પાર્ટીના દગમ સરકારના કહેવા મુજબ અને ભાજપના આગેવાનોના કહેવા મુજબ જે અધિકારીઓ કામ કરતા હોય તો એ અધિકારીઓ એના કહેવા મુજબ કામ ન કરે અને તટસ્થ તપાસ કરે એવી રજૂઆત કરવા માટે અમે કાર્યકર્તાઓ સાથે સાહેબને અંદર ચેમ્બરમાં જઈ પાંચ જણાએ રજૂઆત કરી સાહેબે અમારી રજૂઆત સારી રીતે સાંભળી છે અને ખૂબ સારી તપાસ કરશે અને કોઈ પણ જાતનો ગુનો દાખલ થતો નથી અને એમને અટક કરવામાં આવતા નથી એમને જવાબ લઈ અને અત્યારે અમારી સાથે છોડી મૂકાશે એના ત્રણ વખત જવાબ લઈ અને એની તપાસ પૂરી થઈ જશે એટલે યોગ્ય તપાસને સાચી તપાસ કરશે એવી અમને લોકોને ખાતરી આપી છે જય જય ભારત ઇન્ડિયા ગઠબંધન અમે માળિયા ખાતે ભેગા થયા હતા કારણ એટલું જ છે કે ભાજપનું તંત્રની જે તાનાશાહી છે એ આજે બંધ પોકારી રહી છે એવું લાગે છે કારણ કે જ્યારે જ્યારે વિરોધ પક્ષના કોઈ પણ કાર્યકર્તા કે નેતા કંઈ પણ પ્રજાહિતનું કાર્ય કરે તો એને ખોટા કેસમાં દબોચવામાં આવે છે એવી જ રીતે માળિયાના તાલુકા અમારા આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય પિયુષભાઈ પરમાર ઉપર પણ ખોટા કેસો કરવામાં આવ્યા ભાજપના કહેવા પ્રમાણે એટલા માટે આજે અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને પોલીસ તંત્રને પણ કીધું છે કે તમે સત્તાના કેવા પ્રમાણે ન હાલો તટસ્થ હાલો તો અમારી રજૂઆત સાંભળી છે અને આગળ હવે જે પણ અમે કાનૂનની રીતે અમારે જે પણ કાંઈ કાર્યવાહી કરવાની છે એને ચોક્કસ રીતે અમે આગળ વધારીશું પણ એટલું જ મારે કહેવાનું છે કે ભાજપને કે તમે ડરી જાઓ છો ત્યારે તમે કાનૂનને વચમાં લાવો છો તમને એવું હોય કે આ ક્રાંતિ ક્રાંતિવીરો ડરી જશે તો અમે ડરવાવાળા નથી અમે માથું ડરવાવાળા છીએ અને માથું વધેરતા પણ આવડે છે અને માથું ધરતા પણ આવડે છે એટલા માટે અમે ડરવાના નથી પ્રજાહિતના કાર્યો હંમેશા કરતા રહીશું અને એના માટે આજે અમે રજૂઆત કરી છે અને રેલી કાઢી અને તંત્રને અમે એ જવાબ આપીએ છીએ કે આ જે અમારી એકતા છે અને અમારી જે હિંમત છે એ ક્યારેય પીછે અટ નહીં કરે પ્રજાહિત માટે અવિરત લડતા રહીશું આજરોજ માળિયા તાલુકા પોલીસ સ્ટેશન ઉપર ગઠબંધનના કાર્યકરો સાથે રાહુલ ગાંધીએ જે રસ્તો અમને બતાવ્યો કે ડરો મત ડરાવો મત ઓર ગુજરાત મેં આમ ગઠબંધન કી સાથ સરકાર બનાવીને એ વાતને આગળ વધારવા માટે અમારા પિયુષભાઈને એક ફરિયાદ હતી એ ફરિયાદની રજૂઆત અર્થે માળિયા તાલુકા અને જૂનાગઢ જિલ્લાના ગઠબંધનના કાર્યકર્તાઓ મુખ્ય માણસો બધા હાજર રહી પોલીસ સ્ટેશનમાં સક્ષમ અધિકારીને તમામ રજૂઆતો કરી અને એમને જે પણ ન્યાયિક તપાસ હોય એ કરી અને ફરિયાદ લેવી કોઈ અરજી આપી જાય અને એમની ફરિયાદ અરજીના આધારે માત્ર લઈ લેવી એ ખોટું છે અને એ એમના જીવન ધોરણ ઉપર ખોટી અસર પડે કારણ કે એને પંદર વીસ દિવસ એ સાચો છે એ સાચું સાબિત કરવામાં દર પંદર દિવસ એક કેસમાં કાઢે અને ભારતીય જનતા પાર્ટીવાળા દર પંદર દિવસે એક ખોટી અરજી કરે તો લગભગ માણસ આમાં જ રહીએ એટલા માટે સાહેબને એ અમે એક ધારદાર ગઠબંધનને રજૂઆત કરી કે ખોટી અરજીઓ હોય એમને કાઢી નાખવી અને ન્યાયિક તપાસ કરીને તમામ લોકોને કારણ કે આપ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ નથી કરતા આપ લોકોના ટેક્સના પગારથી જ્યારે અધિકારી કામ કરતા હોય ત્યારે એ તટસ્થ તપાસ કરવાની હોય અને અમારી આપની પાસે અપેક્ષા છે કે આપ તટસ્થ તપાસ કરો અને દેશના તમામ નાગરિકોને પોતાના અધિકારીઓ અધિકારો મળે અને એની અધિકારીકારો ઉપર કોઈ અન્ય લોકો તરાપ ના મારે એમની ન્યાયિક તપાસ માટેની અમને અને ભાઈ શ્રી જગમાલભાઈને અને આગેવાનોને ખાતરી આપી એ અમે તટસ્થ તપાસ કરીશું અને ન્યાયિક વાત કરશું જેનાથી અમને આજની વાતથી સંતોષ છે જય હિન્દ જયભા